સીતારામ બધાને, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે ફરી પાછી સાંતા સાડીમાં મસ્ત કલી કાપડમાં સાડી લઈને આવી ગયા છે. એકદમ ફેન્સી વેરાયટી, સ્મૂથ ને એકદમ શાઇનિંગ વાળું સ્લીક જેવું કાપડ આવશે, પણ એકદમ પોચું. કોઈ પણ બેનો સાડી પહેરતા હોય રનિંગમાં અને ખંભે પિન ન નાખે તો પણ પડી જાય નહીં, પણ આમ સ્લીક જેવું મસ્ત એકદમ કાપડ આવે. આ એકદમ જાંબલી કલરમાં ફ્લાવરમાં સાડી છે. બધી જ સાડીમાં બ્લાઉઝ આવશે, પાલવ નહીં આવે. બધી સાડી છે પણ સાંધો સાડી અને 250 રૂપિયા ભાવ છે. અને તમારે એક પીસ જોતું હોય ને તો પણ તમને મળી જશે, એક ચાર્જ તમારી ઉપર રહેશે. અને આપણે આજના વ્લોગની સાડી તમારે એક ચાર્જમાં બે જોતી હોય તો પણ આવી જાય. આજના વ્લોગની આજે સાડી જોઈને પસંદ કરવી હોય ને એક આગળના વ્લોગની કાલે પરમદી, તો એવી રીતના પણ તમે લઈ શકો છો. ને અત્યારે એટલો સ્ટોક છે, નવરાત્રી સ્ટાર્ટ થઈને 2-3 દિવસ થયા તો ખૂબ ઝાઝા પાર્સલ આવ્યા હતા બે, તો અત્યારે 500, 700 થી 800 સુધીની સાડી પડી છે. તો તમારે જે પણ રેન્જમાં સાડી જોતી હોય ને એ રેન્જ સુધીનો તમે ભાવ કયો તો પણ હું તમને ફોટા મોકલી દઉં. એટલી બધી સાડીના હું એક સાથે ફોટા પાડીને કોઈ પણ બહેનોને ન મોકલી શકું. વરિયાળી કલર છે, એમાં પણ ફ્લાવર આવશે. લગભગ આજે આ બધી ફ્લાવર વાળી બતાવશું. તમે એકદમ મસ્ત સ્ક્રીનશોટ પાડો અથવા સાડી ગણીને કહેશો તો પણ ચાલશે. હવે કોટનમાં સાડી આવી હતી તો કોટનમાં આપણે સ્ટાર્ટિંગમાં સેલ કરેલો 200માં, 250માં, 300માં, પછી ડોલ મોસમાં છે 200માં, દરબારી 150માં, તો સોનો આપણે સેલ કર્યો તો એ રીતના અલગ અલગ વેરાયટીમાં અલગ અલગ ભાવમાં આપણે સાડીઓ છે. એટલી સાડીના તો ક્યારે મારે ફોટા પાડીને મોકલી લેવા કોઈ પણ બહેનોને. તમે જે એક આ વેરાયટી જોઈએ ને આટલા સુધીનું અમારું બજેટ છે ને આટલા ભાવમાં કોઈ પણ સાડી બેન મોકલો તો પણ હું મોકલી શકું. હું ફોટા મોકલવાની પણ ના નથી પાડતી. નવરાત્રી હતી એને હિસાબે ટાઈમનો અભાવ હતો, તો જે પણ બહેનોને હોલસેલ ભાવે સાડી જોતી હતી એને આપણને ફોન કરેલા હતા. હવે હું એકદમ ફ્રી થઈ ગઈ છું, નવરાત્રી પૂરી થઈ ગઈ, છોકરીઓ રહ્યું થયું તો કાલે એને જે ઇનામને હતું એ બધું પણ આવી ગયું. હવે આપણે રનિંગ ને રૂટિન કામ ફરીથી ચાલુ થઈ ગયા. સ્ટોરી કે સ્ટેટસ મૂકવાનો ટાઈમ આપણી પાસે અત્યારે નહોતો, એટલી કામમાં આવી ગયા હતા. આ પણ મસ્ત લેરિયાની ડિઝાઇનમાં છે, વરિયાળી કલરમાં. પ્લેન બ્લાઉઝ આવશે લગભગ બધી જ સાડીમાં. સાડીમાં ડિઝાઇન, બ્લાઉઝ પ્લેન. મસ્ત બદામી કલર છે, ગુલાબી. કેટલું મસ્ત ફ્લાવર વાળું પીસ છે, એકદમ સરસ.
મલેરિયા જેવી ડિઝાઇન આવશે. એકદમ મરૂન કલર છે, ઘાટો કોફી કલર ઉપર. ફ્લાવર વાળી, અલગ અલગ ફ્લાવર, અલગ અલગ વેરાયટીમાં, અને જે કંઈ કલર ને આપણે છે એ બધુંય આમાં આવી જશે. જો આ મસ્ત છે, એકદમ મસ્ત બદામી કલર, મોટા મોટા ફૂલના ગોટા છે. આવા પીસ તો હું બ્લોગમાં મૂકું અને તરત જ બહેનો પસંદ કરી લે. પછી આપણી પાસે પણ એક જ પીસ હોય તો પછી બીજા બહેનોને મારે પણ ક્યાંથી આપવો? અને સેમ પીસ પાછું કોઈ દિવસ આવ્યું જ નથી હજી લગણમાં. પ્લેન જ બધી સાડીમાં એના જ પણ પ્લેન બ્લાઉઝ આવશે. મેથી પીળો કલર છે ફ્લાવરમાં. આ મસકલી કાપડમાં બીજી વેરાયટી પણ આપણે એક દિવસ બતાવી હતી, પણ આપણી આગળ અત્યારે બધી વેરાયટીમાં છે. તો આપણે એક આખો ફ્લાવરવાળો બ્લોગ, કે ફ્લાવરની પણ બહુ જ ફેશન છે અત્યારે, અને એમાં પણ પ્લેન બ્લાઉઝ આવશે. બધી જ સાડીમાં કલર સેમ આવશે ને એના પ્લેન બ્લાઉઝ આવશે, જેવો કલર એવું બ્લાઉઝ. સાડીનું જ તમને બ્લાઉઝ મળી જશે. જલ્દીથી તમે તમારો ઓર્ડર બુક કરજો અને તમે બીજાને પણ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરીને શેર કરજો તો બીજાને પણ ખબર પડે. ઝીણા ઝીણા ફ્લાવરવાળી મસ્ત જાંબલી કલરમાં છે. આનું બ્લાઉઝ બોર્ડર છે ને એવું જ સેમ પ્લેન આવશે આનું ચાર્યું. બધી જ સાડીમાં એ જ રીતના છે. અને આ મસકલી કાપડની એકય સાડીમાં પાલવ નહીં આવે. એકદમ આમ પોચું સ્મૂથ સ્લીક જેવું કાપડ આવશે, એકદમ કૂણું. જો આ રીતના એકદમ મુઠ્ઠીમાં આવી જાય એવું સરસ, હાવ લચકો, એકદમ મસ્ત ગુલાબી કલર છે ફ્લાવરમાં. સાંધો તો બહુ મોટી સાડીઓ છે, આ બ્લાઉઝ છે તો તમારે સાંધો પાટલીમાં વયો જ જાહે. આ છે એકદમ મસ્ત દુધિયા કલર. આમ જોઈએ તો લેરિયા ડિઝાઇન પણ અંદર વચ્ચે ડિઝાઇન છે અને આપણે એનું પ્લેન બ્લાઉઝ આવશે અને બીજો ભાગ છે આ રીતના. માં પણ ફૂલ છે, બધી ફૂલવાળી એટલી મસ્ત છે ને સાડી, એકદમ મસ્ત દુધિયા કલર ઉપર છે અને લીલા પાંદડા આવશે.
આ કાપડ સ્લીક વાળું નથી, પણ લેરિયું છે. કેટલું મસ્ત છે. રામા કલર ને મોરપીંછમાં જે કલર હોય ને એ રીતના મલ્ટી કલરમાં પોપટી ને બધો મિક્સમાં ક્રીમ ને એકદમ સરસ છે. કાપડ એકદમ મસ્ત આવશે. સેમ જ ભાવ રહે બધીનો, 250 રૂપિયા જ. પછી ગુલાબી કલર છે. મસકલીનો વાળી સાડી જે કાપડ સરસ આવે એનો એક દી પણ બ્લોગ હતો. કેટલો મસ્ત લાલ ને પીળા ને બ્લુ ફૂલ છે ને ફૂલની ડાળું છે ને લેરિયા જેવું લાગશે, એકદમ સરસ. જો આમાં પ્લેન બ્લાઉઝ નહીં આવે, આમાં બ્લાઉઝમાં ઝીણી ઝીણી ટીપકી આવશે. એકદમ પહેર્યા પછી એકદમ મસ્ત લાગે અને યુનિક જ ઉઠાવ આવે. એકદમ જે રનિંગમાં બેનો સાડી પહેરતા હોય ને એને તો હાઈ ક્લાસ, એકદમ મસ્ત. ઘસી ઘસીને પહેરે તોય પણ ફાટે નહીં. બ્રશ મારીને ધોઈ નાખવાની પાછી ફરીને પહેરો એટલે એકદમ મસ્ત છે. જો કોફી અને પીળો કલર, પ્લેન આવશે એનું બ્લાઉઝ. આપણે એનો બીજો ભાગ છે. આ ગુલાબી કલર છે, ક્યાંક ક્યાંક ફૂલ આવશે, એકદમ સરસ. એનું બ્લાઉઝ આવશે પ્લેનમાં. ક્યારેક અમુક સાડી કસ્ટમર આવીને ખોલતા હોય હાથે ને એટલે બ્લાઉઝ ખુલ્લા પડી ગયા. કાપડ પીળી છે, ગુલાબી બતાવી હતી ને એ જ રીતના એનો સેમ કલર હમણાં બતાવી એનો આ પ્લેન બ્લાઉઝ છે. જે ગુલાબી બતાવી એનો પીળો કલર, વ્હાઈટ ક્યાંક ક્યાંક ફૂલ આવશે. આ જાંબલી કલર છે, મસ્ત ફ્લાવર વાળી છે ને પ્લેન એનું બ્લાઉઝ આવશે. જો કોઈ પણ સાડી ગમી હોય તો ફટાફટ ઓર્ડર બુક કરજો ને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો પાછા ફરી પાછા અવનવી વેરાયટી સાથે નવા બ્લોગમાં મળશો, ત્યાં સુધી આવજો.